કેશોદના જાગૃતિ મહિલા મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે કેશોદમાં મહિલાઓ માટે સંગીત ખુરશી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
કેશોદમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા જાગૃતિ મહિલા મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે કેશોદના સ્ટાર સિટી ખાતે એક સંગીત ખુરશી હરીફાઈનું ભવ્ય આયોજન મહિલાઓ માટે કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાયા હતા અને આ કાર્યક્રમનો લાભ લીધો હતો. સ્પર્ધામાં અંતે ઇનામ વિતરણ પણ કરાયું હતું. આ તકે પ્રજાના પ્રશ્નોને હંમેશા વાચા આપતા રહેતા શહેરના જાણીતા વરિષ્ઠ પત્રકાર પ્રકાશભાઈ દવેનું જાગૃતિ મહિલા મંડળ દ્વારા શાલ ઓઢાડી, તેમને પુષ્પગુચ્છ અર્પણ કરી ભવ્ય રીતે આ તકે સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રાજુભાઈ વિઠલાણી દ્વારા કરવામાં આવ્યું હતું.